નમસ્કાર. આજે આપણે વાત કરીશું 8મા પગાર પંચ વિશે. શું ચાલી રહ્યું છે, શું અપેક્ષાઓ છે અને ક્યાં વિવાદ છે, એ બધું જ સમજીશું. તો પરિસ્થિતિ કંઈક એવી છે કે લાખો સરકારી કર્મચારીઓ રાહ જોઈ રહ્યા છે. યુનિયનોએ હડતાળની ચીમકી ઉચ્ચારી છે અને સરકાર અને યુનિયનો વચ્ચે એક મોટી વાટાઘાટ ચાલી રહી છે. આખરે આટલો બધો અસંતોષ કેમ છે? ચાલો, આખી ગૂંચવણને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
આ આખી વાતને આપણે પાંચ ભાગમાં વહેંચીને સમજીશું. પહેલાં તો આટલી લાંબી રાહ કેમ જોવી પડી રહી છે? પછી યુનિયનોની મુખ્ય માંગણીઓ શું છે? પેન્શન પર આટલી મોટી ચર્ચા કેમ છે? આ Fitment Factorનું ગણિત શું છે? અને છેલ્લે, નિષ્ણાતો આ વિશે શું માને છે?
તો સૌથી પહેલાં વાત કરીએ કે આ આખો મામલો ગરમાયો કેમ? અને એનું મૂળ કારણ છે વિલંબ.
જુઓ, જાહેરાત તો એક વર્ષ પહેલાં જ થઈ ગઈ હતી, પણ પંચનું કામ, એટલે કે એની ટર્મ્સ ઓફ રેફરન્સ, એ હમણાં જ નક્કી થઈ છે. હવે કમિશનને બધી ભલામણો તૈયાર કરતા લગભગ 12થી 15 મહિના લાગશે. એનો સીધો મતલબ એ થયો કે જે અમલીકરણ જાન્યુઆરી 2026માં થવાનું હતું, એ હવે મોડું થશે. અને બસ, આ જ વિલંબ કર્મચારીઓના અસંતોષનું મુખ્ય કારણ છે. હા, સરકારે એવું જરૂર કહ્યું છે કે જ્યારે પણ રિપોર્ટ આવશે ત્યારે લાભ તો જાન્યુઆરી 2026થી જ ગણાશે, મતલબ કે એરિયર્સ મળશે. પણ આ વિલંબને કારણે યુનિયનો હવે વધુ આક્રમક બન્યા છે અને પોતાની માંગણીઓ પર વધુ જોર આપી રહ્યા છે. તો ચાલો, હવે એ જોઈએ કે કર્મચારી યુનિયનોની મુખ્ય માંગણીઓ કઈ કઈ છે.
પગાર પંચની રચના તો ઠીક છે, પણ એની સિવાય યુનિયનોની ત્રણ મોટી માંગણીઓ છે. એક, જ્યારે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ 50%થી વધી જાય તો એને બેઝિક પગારમાં ભેળવી દો. બીજું, કોવિડ વખતે રોકી રાખેલું 18 મહિનાનું ડીએ એરિયર્સ ચૂકવો. અને ત્રીજી અને સૌથી મોટી માંગ, જૂની પેન્શન યોજના એટલે કે OPS પાછી લાવો. આ પેન્શનવાળો મુદ્દો ખૂબ જ સંવેદનશીલ છે.
હવે આ પેન્શનવાળી વાત પર થોડું ઊંડાણમાં ઉતરીએ, કારણ કે આ આખા વિવાદનું કેન્દ્રબિંદુ છે. તો લડાઈ છે બે પેન્શન યોજનાઓ વચ્ચે, જૂની પેન્શન યોજના એટલે કે OPS અને નવી પેન્શન યોજના એટલે કે NPS. OPSમાં કર્મચારીઓને એક નક્કી રકમનું પેન્શન મળવાની ગેરંટી હતી, જ્યારે NPSમાં પૈસા બજારમાં રોકાય છે, એટલે રિટર્ન કેટલું મળશે એની કોઈ ગેરંટી નથી. બસ, આ જ મુખ્ય તફાવત છે. એકમાં સુરક્ષા છે, બીજામાં જોખમ.
એક યુનિયન પ્રતિનિધિએ બહુ સરસ વાત કહી કે અમારી જૂની પેન્શન યોજના અમારા વૃદ્ધાવસ્થાની લાકડી હતી. આ એક જ વાક્ય બતાવે છે કે કર્મચારીઓ માટે આ માત્ર પૈસાનો સવાલ નથી, પણ ઘડપણના સહારાનો સવાલ છે.
અને આ વાતનો પુરાવો આંકડા પણ આપે છે. જુઓ, સરકારે એનપીએસના બદલામાં એક વિકલ્પ આપ્યો હતો, પણ લગભગ 30 લાખ કર્મચારીઓમાંથી માત્ર 12,000 લોકોએ જ એ વિકલ્પ પસંદ કર્યો. આના પરથી સ્પષ્ટ થાય છે કે કર્મચારીઓનો ઝુકાવ કઈ તરફ છે.
સારું, પેન્શનની વાત તો થઈ. હવે જરા ગણિત સમજી લઈએ. પગાર વધારો કેટલો થશે એનો બધો આધાર એક જાદુઈ આંકડા પર છે.
અને એ જ જાદુઈ આંકડો છે Fitment Factor. હવે આ છે શું? એકદમ સરળ ભાષામાં કહીએ તો આ એક ગુણક છે. તમારા હાલના બેઝિક પગારને આ ફેક્ટરથી ગુણવામાં આવે અને જે રકમ આવે એ તમારો નવો બેઝિક પગાર બની જાય. બસ, આટલું સિમ્પલ છે.
તો આ Fitment Factorને લઈને જ બધી ખેંચતાણ છે. સાતમા પગાર પંચમાં ફેક્ટર 2.57 હતો. યુનિયનોની માંગ છે કે આ વખતે એને વધારીને 3.0થી પણ વધારે કરવામાં આવે, જ્યારે નિષ્ણાતોનું માનવું છે કે સરકાર કદાચ 2.86 જેવો કોઈ વચલો રસ્તો કાઢી શકે છે. હવે જોવાનું એ છે કે ઊંટ કઈ કરવટ બેસે છે.
તો આટલી બધી માંગણીઓ અને વિલંબ વચ્ચે શું કોઈ રસ્તો છે જેનાથી આ પ્રક્રિયા થોડી ઝડપી બને? નિષ્ણાતો શું કહે છે?
નિષ્ણાતોનું એક સૂચન એવું છે કે આખી પ્રક્રિયાને થોડી મોડર્ન બનાવવામાં આવે. મતલબ કે દેશના દરેક રાજ્યમાં જવાને બદલે 5-6 ઝોનમાં જ મીટિંગ કરી લેવાય અને અધિકારીઓ સાથેની મોટા ભાગની મીટિંગ્સ રૂબરૂને બદલે ઓનલાઈન, એટલે કે વર્ચ્યુઅલી કરવામાં આવે. આનાથી ઘણો સમય બચી શકે છે.
અને જો આવું કરવામાં આવે તો શક્ય છે કે રિપોર્ટ 2025ના અંત સુધીમાં તૈયાર થઈ જાય. અને જો એવું થાય તો જાન્યુઆરી 2026થી જ અમલીકરણ શરૂ થઈ શકે અને આવનારા બજેટમાં એરિયર્સ માટેની જોગવાઈ પણ સરળતાથી કરી શકાય.
આ બધી ચર્ચા પછી એક મોટો સવાલ ઊભો થાય છે. એક તરફ છે કર્મચારીઓનું કલ્યાણ અને તેમની વાજબી માંગણીઓ અને બીજી તરફ છે દેશની તિજોરી પર પડનાર બોજ. સરકાર આ બંને વચ્ચે સંતુલન કેવી રીતે સાધશે? આનો જે પણ જવાબ હશે એ જ આવનારા સમયની દિશા નક્કી કરશે.
Lets Update 13 સાથે જોડાયેલા રહો. સાચા સમાચાર, સરકારી અપડેટ અને મહત્વપૂર્ણ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. Stay update, stay smart.